અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાલનપુર દ્વારા ગુરુવંદન કાર્યક્રમ યોજાયો. પાલનપુરની કેમા ચોકસી પ્રાથમિક શાળા ખાતે શનિવારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાલનપુર તાલુકા ટીમ દ્વારા ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ હંસાબેન પટેલ, ટીપીઓ, મુખ્ય વક્તા સિદ્ધાર્થભાઈ બ્રહ્મભટ્ટ, પાલનપુર વિભાગ સંયોજક નાથુભાઈ ગોયા, એચ ટાટ અધ્યક્ષ, ગુજરાત રાજ્ય, પાલનપુર તાલુકા પ્રમુખ દેવજીભાઈ કણેરની ઉપસ્થિતિમાં ગુરુવંદના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. પાલનપુર તાલુકામાંથી 30 શિક્ષકોએ જે નિવૃત્ત થયા છે તેઓનું સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પાલનપુર તાલુકામાંથી 20 પ્રતિભાશાળી શિક્ષકો સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય બૌદ્ધિક વક્તા સિદ્ધાર્થભાઈ બ્રહ્મભટ્ટે ગુરુ મહિમા અને સમાજની અંદર ગુરુના સ્થાન વિશે સુંદર બૌદ્ધિક આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંગઠનના હોદ્દેદારો સહિત શિક્ષકો હાજર રહ્યા હતા.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાલનપુર તાલુકા દ્વારા આજે કેમા ચોકસી પ્રાથમિક શાળા ખાતે ગુરુવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ગુરુનું અને શિષ્ય વચ્ચે શું આત્મીય ભાવ રહેલો છે અને ગુરુનું મહત્ત્વ શું છે એના વિશે આજે બૌદ્ધિક વક્તા શ્રી સિદ્ધરાજભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી હંસાબેન પટેલ, ટીપીઓ પાલનપુર હતા. બીજા મહેમાન તરીકે અમારા એસ ટાટ સંવર્ગ ગુજરાત રાજ્યના અધ્યક્ષ શ્રી નાથુભાઈ ગોયા હતા. આ કાર્યક્રમની અંદર અમે જે પાલનપુર તાલુકાના જે શ્રેષ્ઠ શિક્ષકો હતા એમનું સન્માન કર્યું છે અને ચાલુ સાલે જે વય નિવૃત્ત ગુરુજીઓ વય નિવૃત્ત થયા છે એમનું પણ સન્માન સમારંભ આજે રાખેલો હતો. મારું પૂરું નામ દેવજીભાઈ જેઠાભાઈ કણેર, અધ્યક્ષ, પાલનપુર રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ.